જેનો મુખ્ય ઉદ્દેશ્ય દૂધ ઉત્પાદનમાં વૃદ્ધિ કરીને ડેરીનો વિકાસ કરવાનું છે ત્યારે વિશ્વનું ચોવીસ ટકા દૂધ ઉત્પાદન માત્ર ભારતમાં થાય છે વિશ્વમાં દૂધ ઉત્પાદનમાં ભારત પ્રથમ ક્રમે છે ગુજરાતમાં અમૂલ સાથે જોડાયેલા પાંત્રીસ લાખ બહેનો દરરોજ બસો કરોડની રોજગારી મેળવે છે અને જો વિશ્વની વાત કરીએ તો વિશ્વમાં એક દિવસમાં બસો પચાસ કરોડ લીટર દૂધનું ઉત્પાદન થાય છે આજે સમગ્ર વિશ્વ પહેલી જૂન ને વિશ્વ દૂધ દિવસ તરીકે ઉજવતા હોય છે આ દૂધ દિવસની ખેડૂતો અને પશુપાલકો વટે તમામ નાગરિકોને ખાસ ખાસ આપું છું દૂધના ધંધા થકી સમગ્ર ભારત દેશમાં ખાસ કરીને પશુપાલકો એક આત્મનિર્ભર બન્યા છે ભારત દેશ એ સમગ્ર વિશ્વમાં સૌથી વધારે દૂધ આપતો દેશ છે અને ખાસ કરીને તમે જુઓ તો વિશ્વમાં જે દૂધનું ઉત્પાદન થાય છે દરરોજનું એમાં ચોવીસ ટકા હિસ્સો આ ભારતનો છે ને એમાં પણ જે રીતે મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબે રોજગારી જો ગામડામાં મેળવી હોય તો ગામે ગામ દૂધ મંદિરની સ્થાપના કરવી જોઈએ એના અનુસંધાનમાં અમૂલ ડેરીની સ્થાપના થયા પછી તમે જુઓ તો આજે લગભગ છત્રીસ લાખ બહેનો દરરોજના બસો કરોડ જેટલી આમદાની મેળવીને એક આત્મનિર્ભર બની હોય ચોક્કસ ખાસ કરીને જીસી પણ જ્યારે આ પહેલી જૂને તમામ જે ચાલીસ જેટલા શહેરોના સિનેમા ઘરોમાં જે મંથન ફિલ્મ છે ખાસ કરીને પાંચ લાખ ખેડૂતોના પોતાના ફંડ ફાળાથી બનેલી પ્રથમ ફિલ્મ ભારતની આજે ફરી પાછી રિલીઝ કરી રહ્યા છે એનો ખૂબ જ અમને આનંદ છે અને ખાસ કરીને આજના પહેલી જૂનના દિવસે ખાસ કરીને જે દૂધ ઉત્પાદન સાથે જોડાયેલા પશુપાલકો તમે જોવો તો આજે સમગ્ર ભારત દેશમાં જે ઘઉં ચોખાની જે કિંમત થાય છે આઠ લાખ કરોડ રૂપિયા એનાથી પણ સદિશે દૂધનું ઉત્પાદન જ્યારે થતું હોય ત્યારે આજના દૂધ દિવસ પ્રસંગે તમામને શુભેચ્છા પાઠવું છું